તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ગોપીમય ગાડી નહીં ભરવાની, આજે આપણે ભરવાની છે મહેશ ચામહી, મહેશ ટી પેકર્સમાંથી, બરાબર. તો તમે જોઈ શકો છો, આપણે ગાડી ભરવા લગાવી દીધી છે. આપણે અહીંથી ભરવાની Mahesh tea products SS and packers લી, બરાબર. તો આપણે જવાનું છે કલોલ અને અમદાવાદ ગોતા. આપણે ગાડી ભરવા લગાવી દીધી. હાર્દિક પેકિંગ કરે છે. આ બધા અમારા જૂના ફોલોવર છે, બધા બધા સબસ્ક્રાઈબર અમારા જૂના છે બધા. આમાં હાર્દિકભાઈ
હા.
જડો લગાવો, ભરો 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 હડો. આપણે ચાલુ કરી દીધું. જે મિત્રને ચા વા લેવી હોય તો આપણે અહીંયા આવી શકો. જીઆઈડીસીમાં બોર્ડ આગળનું બતાવી દઉં તમને હું એડ્રેસ, તો બને રહેજો બધા. હા, એ બોર્ડ તો બતાવું, પછી બીજું આગળનું બહારનું એ બોર્ડ બતાવું તમને હું. આ છે એમની ઓફિસ. અહીંયા પણ રિટેલરમાં મળે છે ભાવમાં, વ્યાજબી ભાવમાં તમને ચા આપશો. જે કોઈને લેવી હોય તો ડાયરેક્ટ આવીને લઈ શકો છો, બરાબર. આ છે આપણા તેમનું બોર્ડ, એડ્રેસ જોઈ લો, એડ્રેસ છે આપણે. મોબાઈલ નંબર એ અંદર આપેલો છે, સંપર્ક કરીને પણ આવી શકો છો તમે, બરાબર. આ છે આપણે પાણી ટાંકીથી આવતો રોડ, પાણી ટાંકી બાજુથી આવે છે રોડ આરે મહેસાણા જીઆઈડીસીમાં, બરાબર. અને આ છે આપણો જીબીવાળો રોડ, બરાબર. તો આપણે ગાડી ભરવા લગાવી દીધી છે. તો જે મિત્રને ચા લેવી હોય તે અહીંથી પણ લઈ શકે છે. તો મિત્રો, આપણે ગાડી પેક ભરી દઈએ, પેક થઈ દીધી, પેક કરી દીધી છે. તો આપણે જઈએ, હવે નીકળીએ આપણે, બરાબર. ચલો મિત્રો, બધા આપણે કલોલ ને અમદાવાદ ગોતા બધા બનાવી રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે જમીન નીકળ્યા છીએ, બરાબર. આપણે પોકે જીઆઈડીસીમાં, જીઆઈડીસી મોઢેરા ચોકડી થઈને જ જવાનું આજે ફાઇનલ આપણે. તો જોઈ શકો છો, આપણે જીઆઈડીસીમાં પહોંચી જાય. જીઆઈડીસી થઈને આપણે જઈએ છીએ મોઢેરા ચોકડી થઈને પછી સીધું જવાનું છે પાલાવાસણા ચોકડી થઈને મેવડ થઈ કલોલ થઈને અમદાવાદ. પહેલાં આપણે કલોલ ખાલી કરવાની ગાડી, પછી આપણે જવાનું છે અમદાવાદ. બે જગ્યાએ ખાલી કરવાનું. તો તમે બધા બને રહેજો બ્લોગમાં, તો હું તમને બે બે જગ્યા બતાવું. ડીમાર્ટમાં જવાનું હશે લગભગ. વિડીયો બનાવવા દે તો બનાવીને તમને બતાવે, નહીં બનાવવા દે તો. તો મિત્રો, આપણો હાઈવે પર આવી ગયા. જો, આ છે આપણો મઢેરા ચોકડીવાળો હાઈવે. તમારો સાહિલ આગળ ઊભો હો. મારું પાકીટ એક્ટિવામાં પડી હતું, એટલે એક્ટિવામાં પાકીટ પડી હતું એટલે મને આપવા માટે સામે ફોર્મો આવે, એટલે સાહિલભાઈ હોય ઊભા આપણે એક્ટિવા લઈને. આપણે પાકીટ લઈ અને પછી નીકળીએ. જોઈએ સાહિલભાઈ કેટલા ઊભા. હા હા, ઊભા હોમમાં ઊભા સાહિલભાઈ. સાહિલભાઈ ક્યાં ગયા? સાહિલભાઈ દેખાતા નહીં. ફોન કરવો પડશે લાગે એવું. આ છે આપણો મહેસાણાનું નવું બસ સ્ટેન્ડ, જોઈ લો. કે ભાઈ સાહિલના નવા બસ સ્ટેન્ડે ઉભું રહેવાનું કીધું, બધું આયા દેખાતા નહીં. હા, એક્ટિવા લગભગ ના મારું નહીં. તો આ છે આપણે નવું બસ સ્ટેન્ડ મહેસાણાનું, જોઈ શકો છો, મહેસાણા બસ ટર્મિનલ. તો બધા બને રહેજો બ્લોગમાં. સાહિલને ફોન કરવો પડશે આપણે. તો મિત્રો, આપણો રિલાયન્સે પેટ્રોલ નખાવાનું. હા, રિલાયન્સ આપણે પેટ્રોલ નખાઈ અને પછી આપણે આગળ જઈએ. તો બધા તમે બને રહેજો બ્લોગમાં, હું તમને રિલાયન્સ પેટ્રોલ પંપ બતાવું અને આપણે રિલાયન્સે બનાવવાનો હો, પેટ્રોલ નખાવાનો. રિલાયન્સ તમને બતાવું. આપણે સાઈડ લાઈન મારી દઈએ એટલે કોઈ આપણે ઓફમાં ના આવીએ. તો જોઈ શકો છો, આવી ગયો છે રિલાયન્સ. હા સર, રિલાયન્સ પંપ જીઓનો થઈ ગયા બધા. રિલાયન્સ હતા પણ હવે બધા જીઓ થઈ ગયા છે. તો આપણે પેટ્રોલ નખાઈ દઈએ પહેલાં. આપણે આવી ગયા પંપે. તો મિત્રો, આપણે પેટ્રોલ નખાઈ દીધું હો રિલાયન્સમાંથી, જોઈ લો. પેટ્રોલ નખાઈને હવે નીકળે બહાર આપણે, જોઈ લો.
આપણે પેટ્રોલ નખાઈને હવે નીકળે છીએ. આપણે પોકે એક્ઝેક્ટ હવે નાગલપુર આગળ પહોંચી જાય. આ છે પકવાન ડાઇનિંગ હોલ, મહેસાણાનો પકવાન ડાઇનિંગ હોલ જોઈ શકો છો. તો મિત્રો, આપણે પોકે છીએ નાગલપુર કોલેજ છે અને આ છે આપણે નાગલપુર. અને પોલીસવાળા ઊભા હોય હ. ટ્રાફિકની ક્લિયર સમસ્યા એક જ ચોકડી હ, એટલે બાકી બધી જગ્યાએ બધું લોક કરેલી હ, રસ્તા બધા લોક હ, બરાબર. અને આપણે જોઈ લો, ખારી નદીનો પુલ પણ બને હ, પુલનું કામકાજ ચાલુ, બરાબર. તો બધા બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણો પાલાવાસણા ચોકડી પહોંચવા આવ્યા હતા, એટલે અહીંયા ટ્રાફિકની બહુ જ બહુ ટ્રાફિક થઈ એમ. જોઈ લો તમે, ટ્રાફિક આ બાજુથી છે. આપણે આ બાજુથી પેલ બાજુ, પેલ બાજુથી આ બાજુ કરી જઈએ, ટ્રાફિક થઈ જાય. જોઈ લો, જોઈએ હવે કેટલા વાગે નીકળીએ ટ્રાફિકમાંથી. ટ્રાફિક તો સજ છેડ સુધી લાગે. તો મિત્રો, આપણો ટ્રાફિકમાં એક કલાક ઊભા રહ્યા, બરાબર. એક કલાક ટ્રાફિકમાં ઊભા રહીને હવે નીકળે આવ્યા છે આપણે મેવડ ટોલ ટેક્સ આવી ગયા આપણે. જોઈ લો, ટોલ ટેક્સ આવી ગયો આપણે. આપણે તો ટોલ ટેક્સ ફ્રી હ ગાડીમાં, બરાબર. કારણ કે આ બાજુ ટોલ ટેક્સમાં ફ્રી આપણે, આપણો ટેક્સ નહીં લાગતો આપણી ગાડી, નાની ગાડીનો, મોટી ગાડીનો લાગે.
હોટલો એ છે, ગાડી અમુક ઊભી રહે ચા પાણી કરવા માટે, જે આગળથી ગાડી આવતી હોય ઊભી રહે. ફ્રૂટ વેચાય. આ બધા ઊભો રહે એ આપણે અત્યારે લીંબુ લઈને ઊભો રહે હોય, લીંબુ. અત્યારે ચોમાસામાં લેબુ વધારે વેક પબ્લિક બધી બહાર ઊભા રહી રહીને વેચતા હોય. હો, ભાવ બહુ વધારે હોતો નહીં. બધી ગાડી ઊભી રખાઈ રખાઈને હાથ લાંબા કરી કરી એને વેચતા હોય. બરાબર. અમુક જોબુ વેકન, અમુક લેબુ વેકન, બધું ભેગું. બરાબર. તો બન્યા રહેજો બધા બ્લોગમાં. તો મિત્રો, આપણો નંદાસણ આવી ગયા. જોઈ શકો નંદાસણ. આપણે નીચે ઉતરવા નથી, બ્રિજ ઉપર ચડવાનું છે. અને વરસાદ થોડો થોડો ચાલુ હો, જોઈ લો. નંદાસણ પહોંચ્યા છે આપણે. અહીંયા વરસાદ પડી ગયેલો. આપણે નંદાસણ બ્રિજ ચડીએ અત્યારે, બરાબર. પછી આના પછી આવશે સતરાલ, સતરાલથી પછી આવશે કલોલ. આપણે કલોલ ગાડી ખાલી કરવાની. હા, અડધો માલ ખાલી કલોલ ઉતારવાનો, હા, અડધો અમદાવાદ. બરાબર. બધા મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે સતરાલ પહોંચી ગયા, જોઈ લો. સતરાલ વરસાદ ચાલુ થઈ ગયો, થોડો થોડો ચાલુ હો.
સતરાલ મોટી જીઆઈડીસી કહેવામાં આવે. અરે પુલ રિપેરિંગ કર્યો, નકર પહેલાં તો બહુ ખરાબ ખાડાકીયા બહુ થઈ ગયા હતા પુલ ઉપર. આર્યા જો સતરાલની જીઆઈડીસીમાં ફૂલ ટ્રાન્સપોર્ટેશન થાય હોય અહીંયા. આપણે સતરાલનો પુલ ચડી જાય, આપણે કલોલ પકવા જાય છીએ. કલોલ ડી માટે આપણે ચા ખાલી કરવાનો થોડો, તો આપણે બનાવે છે બધા બ્લોગમાં. તો મિત્રો આપણે કલોલ પહોંચ્યા છીએ. આપણે અહીંથી ઉતરી જવાનો, પુલ નહીં ચડવાનો. સિંદબાદનો પુલ જે આવે એ પુલે આપણે ચડવાનું નથી, નીચે ઉતરી જવાનું. આ અને વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ ચાલુ હોય એટલે આપણો માલ તો પલળે એવો નહીં લગભગ 99%. પાછો બાય ચાન્સ વળી પાણી આવીએ જાય, નક્કી ના કહેવાય. એટલે આગળ આગળ જઈએ આપણે. આપણે અહીંથી ઉતરી જવાનું, જવાનું નહીં ઉપર જવાનું. પુલથી આપણે નીચે ઉતરી જવાનું. આપણે ઉતરી જઈએ નીચે. કલોલમાં ફૂલ વરસાદ ચાલુ છે, જોઈ લો વરસાદ ચાલુ છે. આ બાજુ કાચ બંધ કર્યો આપણે, પાણી આવે એટલે આપણે પુલથી નીચે ઉતરી જઈએ. જોઈએ આપણે ડીમાર્ટમાં જવાનું છે. આપણે બહાર ખાલી કરો કે અંદર કરો ખબર નહીં, હવે જોવું પડે.
ખાલી કરીને આપણે અમદાવાદ જવાનું. બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણો ગાડી ખાલી કરવા લગાવી દીધી. ડીમાર્ટ નીચે અંડરગ્રાઉન્ડમાં ગાડી લગાવી, બરાબર, જોઈ શકો છો. તો મિત્રો, આપણે ડીમાર્ટ ખાલી થઈ ગયું ડીમાર્ટે માલ, બરાબર. હવે આપણે નીકળીએ, જઈએ અમદાવાદ. બ્રિજ નીચેથી આપણે નીકળીને જઈએ છીએ આપણે અમદાવાદ. હવે કલોલથી હવે બહાર નીકળ્યા આપણે, જોઈ લો. ત્યાં વિડીયો બનાવવાની પરમિશન નથી, તે આપણે નહોતો બનાવ્યો વિડીયો, બરાબર. હા, બાલીકોટ તો આપણે ગમે તે બનાવી કે કોઈ કોઈની પ્રોડક્ટ પર વિડીયો બનાવવા ના દે, બનાવવા દે, ના બનાવવા દે, હા ઓનો વિષય હો. આપણે પૂછીને બનાવો સારો, બરાબર. તો મિત્રો, આપણો કલોલથી નીકળે એ વાર, તો બને રહેજો બધા બ્લોગમાં. તો આપણો ગાડી ખાલી થતી હતી, થોડો વિડીયો બનાવ્યો તો હું નાખે બ્લોગમાં, જોઈ લેજો બધા, બરાબર. બહાર વાતાવરણ મસ્ત ઠંડુ થઈ ગયું, અંદર નીચે હતા કોયરામાં એટલે તાપ લાગતો હતો. તો બધા બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે અમદાવાદના ટોલ ટેક્સે પહોંચી ગયા છીએ, જોઈ લો. અમદાવાદ પહોંચી જવાય આપણે. હાલ તો આપણે ટોલ ટેક્સ ટ્રાફિકમાં ઊભા છીએ. આપણે ગાડી ફ્રી છે, આપણે ટોલ ટેક્સ પાર કરી દે. તો બને રહેજો બ્લોગમાં આપણો.
ત્યારે ચોમાસું એટલે મસ્ત હરિયાળી હરિયાળી થઈ ગયું અહીંયા, લીલું લીલું જમ જેવું. તો મિત્રો, આપણે અડાલજ પહોંચી જઈએ. જોઈ શકો છો, આપણે બ્રિજ ઉપર ચડી જવાનું. હા, એટલે બહાર જ રાખી ગાડી, આપણે અંદર નહીં ગાડી. સીધો આખો જાય મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર જાય, પછી જીઆઈડીસીમાં જાય, કઠલાલ, અમદાવાદ સિટીમાં જાય. આપણે જવાનું છે સરખેજ બાજુ. આપણે બ્રિજ ઉપર ચડી જઈએ. આવા રોડ ગાંધીનગરથી આપણે અડાલજથી ચડાય. એટલે આપણે અડાલજ ચડી જાય. અત્યારે પુલ બની ગયો એટલે બધી જગ્યાએ મસ્ત વ્યવસ્થા થઈ ગઈ. બધી જગ્યાએ પુલ બની ગયા.
તો બન્યા રહેજો બધા બ્લોગમાં. તો જય માતાજી મિત્રો. તો આપણે અમદાવાદમાં ગાડી ખાલી થઈ ગઈ છે, બરાબર. ગાડી ખાલી કરીને આપણે હાઈવે પર આવી ગયા છીએ. જોઈ લો, હાઈવે પર જોઈ શકો છો, આપણે હાઈવે પર આવી ગયા છીએ. વરસાદ ચાલુ હતો થોડો અને આ વિડીયો આપણે હવે પૂરું કરીએ છીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલ નવી ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.